શિયાળાની ઋતુમાં કબજિયાતની સમસ્યાને મટાડવા માટે ઘી અને ખજૂરનો એવો સરસ મજાનો પ્રયોગ જણાવીશ કે તમને કબજિયાતની સમસ્યામાંથી સરળતાથી મુક્તિ મળી જશે અને સવારે પેટ એકદમ સાફ આવશે. હવે તમારે કરવાનું છે શું કે 2થી 3 ખજૂરની પેશી લેવાની છે, 2 પણ લઈ શકો, 3 નંગ પણ લઈ શકો. એને સમારી લેવાની છે. ત્યારબાદ એમાં ઠળિયા કાઢી નાખવાના છે અને એમાં 1 ચમચી ઘીની નાખીને બરાબર મિક્સ કરી દેવાનું છે. અને આ ઘી અને ખજૂરનું સેવન તમે સવારે અથવા રાત્રે કરી શકો છો. હવે આનાથી શું ફાયદો થશે? હવે આમાં જે ઘી છે ને તે લુબ્રિકેન્ટનું કામ કરે છે. આંતરડામાં જમા થયેલા મળને તે નરમ બનાવે છે અને સરળતાથી તે સરકી જશે અને કબજિયાતની સમસ્યામાંથી મુક્તિ મળે છે. અને ખજૂર, તો ખજૂરમાં છે ને સોલ્યુબલ અને ઇનસોલ્યુબલ આ બે પ્રકારના ફાઇબર હોય છે. હવે ફાઇબરનું કાર્ય શું છે કે એક તો તે મળને નરમ બનાવે છે. મળને તે નરમ બનાવે એટલે મળ આગળ તરફ ધકેલાય છે અને સરળતાથી મળદ્વાર દ્વારા તે બહાર નીકળી જાય છે. બીજું કે આંતરડાને તે સક્રિય રાખે છે એટલે કબજિયાતની સમસ્યામાંથી તમને સરળતાથી મુક્તિ મળે છે. અને ખજૂર અને ઘી આ બંનેનું જ્યારે મિલન થાય ત્યારે કબજિયાતની સમસ્યાને મટવું જ પડે છે. એટલે શિયાળાની કડકડતી ઠંડીમાં જો કબજિયાતની સમસ્યા રહેતી હોય તો ખાસ શિયાળામાં ખજૂર સરળતાથી પ્રાપ્ત થઈ જાય તો તમે આ પ્રયોગ સરળતાથી કરી શકો છો.